તો મિત્રો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને આપણે તો ભાઈ એને બપોરે ત્રણ વાગે બ્લોગ ચાલુ કર્યો અને ભાઈ બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો અત્યારે તો હવા ત્રણ જેવું વાગે ને ભાઈ આપણે આ ફઈને એને ખારેચિયા મેકવા જવાના આવા તડકાના. તો ભાઈ ટોપીને ચશ્મા રૂમાલ બધું લેવું જ જોઈએ. અને ભાઈ બાકી તો ભાઈ હવાનું હે ને ત્યાં મારા કાકાને ત્યાં વાસ્તુ હતું, નવું ઘર બનાવ્યું હતું. બાકી તો એટલે હવાનો વ્લોગ નહોતું ત્યારે હવા થઈને ચાલુ કર્યો અને ભાઈ ભાઈને મેકવા જવાના, તો હમણાં હવે નીકળી જ છીએ. તો હાલો કન્ટિન્યુ. ગરમી ચડે, હાલો હાલો
હાલ એ ધ્રુવી, હાલ ને.
હાલો. તો પહેલાં મેકતા આવે કન્ટિન્યુ. એ ભાઈની કરે ને ભાઈ પહેલાં તો હે ને જો અત્યારે તો અહીંયા ઊભા હી ભાઈ. પહેલાં હે ને જે આ એરિયો હતો ને આખો હે ને ખાલી હતો. અત્યારે તો આ ખૂણામાં ડેલી થઈ ગઈ છે. બાકી તો આ બધો એરિયો ખાલી હતો. અને ભાઈ જો મહેન્દ્રભાઈ કેટલા દીધી હે ને આ જોયું નહીં હોય બતાવી દો કેમ હે. બાકી કે હોય નાનકડું એવું ઘર મસ્તીનું, રૂમ બૂમ બધું ખાલી છે. મહેન્દ્રભાઈને એ હોય ને કેટલા ટાઈમ થયા અહીંયા.
હવે સક્કા હે વાટે ને તો એ રોકાઈ જાય આઠ દસ દી અહીંયા. મગા આવે એટલે હું બધું એનું શેડ્યુ આપી પાંચ રાખવું આવે તો પાસે આમ દિવસ
એ માર્યો ફોટો.
મહેન્દ્ર.
બાકી તો આ મહેન્દ્રભાઈ વીડિયો ખબર પડી જાય કા ભાઈ મેં કેવા આવ્યા હતા અહીંયા, ભાઈ મેકી ગયા.
હા હા
મને કાલે ગુલ્ફી કરો ખવડાવી હતી.
હા
બાકી તો જો પેલાનું પેલા જમાના નાની ટીવી છે મસ્તીનું, હરખાઈનું કલરિંગ ટીવી મસ્તી.
હા કલરિંગ છે.
બાકી મંદિર છે.
આટલી ને ચાર પાંચ રૂમ, ચાર પાંચ પટલી.
હજી હમણાં ત્યારે વરદી પહેલા હું આવ્યો છું મેકવા.
હા, તો એ મને મોકલા તો મોકલાય.
હા બાકી નાનો હતો ત્યારે આવ્યો હતો ને એ તો બધું આગળ પેક થઈ ગયું. કા એ કેનું ઘર એ આગળ?
હા, એ હા એ રસીલા.
બાકી તો બે રૂમ હે અને ભાઈ રોડ હાવ હારો નથી અહીંનો, આમ તો નકરા ખાડા હો. હમણાં જઈશ ને ત્યારે દેખાડીશ. અહીંયા આ બાજુ લીલોતરી હારી હે રસ્તામાં આવ્યા ત્યારે. હું કે ચાર દી એકલા,
હાલ ચા કરું.
એ ચાર દી એકલા એમ તો
હા, ના ના, આવી જાય હાન થાય તો એ રેઠું ન મૂકે, આવી જાય હાન થાય આવી જાય.
બાકી તો જો હમણાં નીકળવું હોય થોડીક વારમાં અહીંથી એક ના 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 હવે
આ કે ચા કરી નાખું થોડું.
કેટલા વાગ્યા? સાડા ચાર તો થયા, પાંચ સાડા પાંચે પૂગી જાય. તારે વાગ્યા પતી ગયું છે હવે તો.
ત્યાં પૂરું.
વાસ
હા, ટ્રેક્ટર નવું કરાવવાનું હતું ને.
હા, ટ્રેક્ટર લઈ ગયા છે. બીજું હું કેરી ભરતી હતી થેલીમાં, આવું હે પાછું.
તારું ના બાપા, તો તો હું તને કહું હાલ મૂકવા આવ્યો હવે થાકી ગયા અને મોટરસાયકલમાં બેગ ને થાકી જાય.
હોય થાકી ગયો, એ મારું મોટરસાયકલ જ એવું હે.
તડકો છે એટલે, તડકો છે એટલે તારે તે પાછું કઈ પહેર્યું નહીં, ચશ્મા નહીં, ટોપી
ચશ્મા ન મજા આવે, ટોપી પહેરું તો ગરમી થાય એટલે.
નહીં.
સારું હાલો, તો હમણાં થોડીક વારમાં નીકળી. પેલા આવ્યો ત્યારે અહીંયા જમ જમણવાર હતું કા, અહીંયા
હા, તે ન્યા હતું. આ નીચે ઓલું અમારું હતું.
જમણવાર હતું અહીં નીચે.
હા
આખો ખુલ્લો પટ હતો, અહીં ઘર બની ગયું સારું.
હા
અહીં ડેલી થઈ ગઈ ખૂણામાં.
હા, લઈ ખોલો આવી જાય.
સારું હાલો ભાઈ, આવી જાઓ,
હા, આવી છે.
હું નીકળું હવે.
હા, પિંગા તે લાગે.
તો મિત્રો હવે તો આપણે પૂગી ગયા વીરપુરને ભાઈ. આ તો વીરપુરનું બસ સ્ટેન્ડ બાજુનો ભાગ છે, બાકી તો એને હમણાં ઘરે પૂગીને ત્યારે એને વાત કરી થોડીક. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ઘરે તો પૂગી ગયા ને ભાઈ, ઘરે તો કોઈ નથી, બાકી બધા એને અહીંયા વાસ્તુ હે ને મારા કાકાના ઘરે તો બધા ત્યાં ગયા હજી. અને ભાઈ હાઈનું જમણવાર ત્યાં ત્યાં જ છે. બાકી તો હાવ શાંતિ. અને ભાઈ આપણે સાડા પાંચે પૂગી ગયા, ત્યાંથી સાડા ચારે નીકળ્યા હતા. અને સાડા ચાર સાડા પાંચે પૂગી ગયા ને બેઠા બધા. સાડા ચારે તો નહોતા નીકળ્યા, પોણા પાંચે નીકળ્યા હતા, તો એ પોણી કલાકમાં પૂગી ગયા આપણે ઘરે. તો હવે ભાઈ આખો દી એના કપડાં પહેર્યા ને તો એને કમ્ફર્ટેબલ નથી લાગતું, નગર સોડા પીધા તો ઓટકારે બહુ આવે. કાને સાંજે ડાયરેક્ટ બદલાઈશું હવે, નાહી ધોઈને સાંજે એવા કપડાં બદલાઈ લેવું. બાકી તો જો હમણાં દોસ્તાર કે હાલો આપણે ગેમ રમી, તો હવે થોડીક વાર રમતા હોય, બીજું હોય હાલો. પછી એના ત્યાંથી ગાડી હાંકીને આવ્યો ને તો ભાઈ મોઢું ધૂળ ધૂળ ને આંખોમાં ધૂળ કરી ગયા, તો પેલા એને હાથ પગ ધોઈ લે, ફ્રેશ થઈ જાય મસ્તીના. અને ભાઈ એક વાત કહી દઉં કે જેને આપણા વિડીયો જોવાની મજા આવતી હોય ને એ જેને જોવે અને સારી રીતે જોવે, બાકી બીજા બધા જે બોલતા એ ભલે બોલે, આપણે કંઈ કોઈને લેવા દેવા નથી. હું તો મારા હે ને મારા આમ મારો ફોન હે ને હું મારા લીધે એને વ્લોગ બનાવું, એ તો ભાઈ મારે જોવાનું હોય ને, બીજાનું તો હું જોવાનું થાય. હું એને અહીંયા ખાલી હું મારા માટે વ્લોગ બનાવું, મારા માટે ને મારા ફેમિલી માટે, બીજું કાંઈ નથી બસ. બાકી જેને મજા આવતી હોય જોવાની, જેને ન મજા આવતી એ ન જોવા, સ્કીપ કરી દો બસ, બીજી કાંઈ વાત નથી. તો મારે આટલું જ કહેવું હતું. સારું, મને કહે ને કે વ્લોગ બનાવ્યો, કેવાક બનાવ્યા, કેવાક બનાવે, તારા વ્યૂ હાટું હું જોઉં. તો ભાઈ અત્યારે એને બોલી લેવા દ્યો. જોયું હું તો હવે ભાઈ જ્યાં લગી આપણું વધવાનું નથી લાવતા લગી તો આપણે રેગ્યુલર જ છીએ. અને ભાઈ મને દરરોજ ટાઈમ નથી મળતો વ્લોગ મેકવાનો, બાકી હું દરરોજ મેકું. પહેલાં હું દરરોજ મેકતો, પણ હે ને હિન્દીમાં મેકતો. મેં કીધું એમાં કંઈક ઉપડે, પણ નહીં, પહેલાં મેં કીધું આપણી ભાષામાં જ ચાલુ કરી તો આપણને ખબર પડે કે કેટલો છે ને આપણી ભાષામાં ઇમ્પ્રુવમેન્ટ થાય કે નથી થતું, તો એ આપણને ખબર પડે. અને આપણે જે ભાષા બોલતા ને એ ભાષામાં બધાને સાંભળવાની મજા આવે. એટલે પહેલાં ત્યાંથી જ સ્ટાર્ટિંગ કરી હું, તો કાંઈ વાંધો ન પડે. બાકી જેને મજા આવતી હોય ને એ જ જોવો, ચોખ્ખી વાત. જેને મજા આવે ને ભાઈ એ જોવે જ છે, એ દિલથી જોવે, હું એમ જ કહું. બાકી ભાઈ તમને વિડીયો થોડોક ગમતો હોય તો આગળ શેર કરી દો અને ભાઈ થોડોક સપોર્ટ રાખો તમારા ભાઈને, તો ભાઈ કંઈક નવા નવા ઇમ્પ્રુવમેન્ટ આવતા રહે ને ભાઈ વ્લોગે નવા નવા કંઈક આવતા રહીએ. હવે થોડીક વાર બહાર બેસી. બાકી તો ભાઈ પહેલાં હું વિડીયો મેકતો ને તો હું ગમે હું મેકી દેતો, થંબનેલ ન બનાવતો હરખો. અને ભાઈ અત્યારે હે ને બધા વચ્ચે એટલું બોલવાનું ન ફાવે, પણ ધીમે ધીમે તમે સપોર્ટ કરો, વિડીયો આગળ શેર કરો, વ્યૂ સારા આવે કંઈક, તો હું આમ બધા વચ્ચે બોલવાની મજા આવે, કંઈક વિડીયો બનાવવાની મજા આવે. હજી જો આટલા દીથી આ વિડીયો બનાવું, ફેમિલી નથી આવતા એટલે કંઈક જ્યાં અત્યારે સાયકલ હાકે નથી. સારું હાલો બહાર જાય જમવાના. ભાઈ હું તો અહીંયા દેવબત્તી કરીને બેસી ગયો, જો અહીં દેવબત્તી થઈ ગયા મસ્તીના. આપણે તો અહીં બેસી ગયા, આપણે કંઈ કામ નથી, જમવું નથી, ભૂખ નથી લાગી. હવે સોડાને પાણી પી પીને તો ભાઈ પેટ ભરાઈ ગયું પૂરેપૂરું. બાકી તો ભાઈ સનડો રિપેરમાં હે ને જવાનો, એનો પિસ્ટન બગડી ગયો હે, અને પિસ્ટન એવું બગડી ગયું, બધું ઓઇલ ઓઇલ કરે ભાઈ, ચોથા ગેરમાં હાલતો નથી હરખો. ભાઈ લીધો હોય ને એટલે નહોતો ખર્ચો હશે આમાં, આના કરતાં ને દેશી બળદ ને એ સારું. બાકી તો આ બધે ઊભા રહ્યો બતાવી દઉં, નકરું ઓઇલ ઓઇલ હે. જ્યાં અહીંયા હે, અહીંયા બધે ઓઇલ ઓઇલ હે, આખું બધું ઓઇલ ઓઇલ હે. કેવડો ખર્ચો કર્યો હે બાપામાં. એના કરતાં તો ભાઈ હવે કાંઈક મિની ટ્રેક્ટર લીધું હોત તો સારું હતું. બાકી જો અત્યારે ગાડીઓ એમને પડે, બુધવારે ને બુધવારે ને એટલે બધાની ગાડી એમને પડે, બાકી એના કોઈની ગાડી હોય નહીં. એટલે આ જુપિટર સિવાય હે ને હોય નહીં કોઈની ગાડી. જુપિટરને ઓલું સાઈન મારા પપ્પાનું. બાકી તો જો કોઈ નથી ને એટલે હાવ શાંતિ લાગે ને ભાઈ.
કેટલા વાગ્યા ખબર હે? સાડા સાત વાગ્યા ખબર પડે હજી ઉનાળામાં. હજી એક મહિનો લગભગ હે ને વરસાદ આવશે ને ત્યારે વ્લોગ બનાવવાની મજા આવશે. હું ત્યારે ઠંડક હશે ને એટલે વ્લોગ બનાવવાની મજા આવશે થોડી. બાકી તો જો અહીં બી ગયા હમણાં આવશે જમી જમીને ત્યારે બનાવીશું. તો ભાઈ કન્ટિન્યુ. અને ભાઈ જેને મજા આવતી હોય ભાઈ શેર કરી દો, હું ઘણી વાર કહું સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો ને ભાઈ આ તમારા ભાઈને તમે સપોર્ટ કરો એટલે સારા સારા વ્લોગ આવતા રહીએ. ઓકે, તો આ વિડીયો તમને થોડોક એવું હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈ થોડોક શેર કરી દેજો વિડીયો, કારણ કે આપને જે સપોર્ટ મળે આપણે સારા વિડીયો બનાવ્યા ગઈ. બાકી તો હજી કોઈ આવ્યું નથી, શાંતિ લાઇટો બંધ, બાકી આ ચાલુ કરી દીધી છે. હવે હજી તો કંઈ આવ્યું નથી, દીવાબત્તી કરી લીધા છે. બાકી જમવું તો અત્યારે હે ને ભાઈ સોડા પીવી હશે તો પીઆઈશું. બાકી ભાઈ આ વિડીયો તમને થોડોક લાઈક, ચેનલ ઉપર ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વ્લોગમાં. Thanks for watching, bye.